નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. NEET યુજી પેપર લીક મામલે મેડિકલ વિદ્યાર્થીઓના વિરોધ અને નેતાઓના વિરોધ વચ્ચે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી ચાલી રહી છે. સોમવારે વકીલ જેમ્સ નેદુમપરાએ સુપ્રીમ કોર્ટમાં નીટનો મુદ્દો ઉઠાવ્યો હતો. કોર્ટ પરિસરમાં નીટ બે હજાર ચોવીસ પેપર લીક કેસ સંબંધિત ત્રણ અરજીઓનો ઉલ્લેખ કર્યો. આ ત્રણ અરજીઓમાં neet paper leak કેસમાં છેતરપિંડી, સીબીઆઈ તપાસની માંગ અને આ કેસમાં ઈડી અને સીબીઆઈને પક્ષકાર બનાવવાની માંગ કરવામાં આવી હતી. પાંચ મે બે હજાર ચોવીસના રોજ લેવાયેલી નીટ બે હજાર ચોવીસની પરીક્ષામાં ગેરરીતિ અંગે સમગ્ર કેસમાં દરરોજ નવા ખુલાસા અને ચોંકાવનારા ઘટસ્ફોટ થઈ રહ્યા છે. સમગ્ર દેશમાં ચકચાર જગાવનાર નીટ કાંડમાં વાલીઓ અને વિદ્યાર્થીઓનો આક્રોશ વધતા આખા કેસની તપાસ સીબીઆઈને સોંપી દેવામાં આવી છે. ઈઓયુના નિવેદન અનુસાર ધરપકડ કરાયેલા પાંચ લોકોની ઓળખ બલદેવ કુમાર, મુકેશ કુમાર, પંકુ કુમાર, રાજીવ કુમાર અને પરમજીત સિંહ તરીકે કરવામાં આવી છે, જે તમામ નાલંદાના રહેવાસી છે. કુખ્યાત સંજીવ કુમાર ઉર્ફે લૂટન મુખિયા ગેંગ સાથે સંકળાયેલા બલદેવ કુમારે કથિત રીતે પરીક્ષાના એક દિવસ પહેલા તેના મોબાઈલ ફોન પર પીડીએફ ફોર્મમાં નીટ યુજી પેપર મેળવ્યું હતું. નીટ યુજી પરીક્ષાને લઈને હંગામો ચાલુ છે. પોલીસે દેશના તમામ રાજ્યોમાં અનેક શકમંદોની અટકાયત કરી છે. આ દરમિયાન કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયની સૂચના બાદ આ કેસની તપાસની જવાબદારી સીબીઆઈને સોંપવામાં આવી ગઈ છે, જેના કારણે કેન્દ્રીય એજન્સી માટે તપાસનો માર્ગ મોકળો થયો છે. આ દરમિયાન બિહાર પોલીસના ઇકોનોમિક ઓફેન્સ યુનિટે શનિવારે ઝારખંડના દેવઘરમાંથી વધુ પાંચ શંકાસ્પદ લોકોની અટકાયત કરી હતી, જે બાદ આ કેસમાં ધરપકડ કરાયેલા લોકોની કુલ સંખ્યા અઢાર થઈ ગઈ છે. અગાઉ સીબીઆઈએ પેપર લીક કેસમાં કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયના સંદર્ભમાં એફઆઈઆર નોંધી હતી. આ કેસ આઈપીસીની કલમ ચારસો સાત, ચારસો આઠ, ચારસો નવ, એકસો વીસ બી હેઠળ નોંધવામાં આવ્યો છે. પાંચ મેના રોજ યોજાયેલી નીટ યુજી બે હજાર ચોવીસની પરીક્ષામાં ગેરરીતિઓ સાથે સંબંધિત છે. આ કેસની તપાસ માટે સીબીઆઈની ટીમ ટૂંક સમયમાં પટના આવે તેવી શક્યતા છે, જે બાદ ઈઓયુ કેસનો રેકોર્ડ સીબીઆઈને સોંપશે. ઈઓયુના નિવેદન અનુસાર ધરપકડ કરાયેલા પાંચ લોકોની ઓળખ બલદેવ કુમાર, મુકેશ કુમાર, પંકુ કુમાર, રાજીવ કુમાર અને પરમજીત સિંહ તરીકે કરવામાં આવી છે, જે તમામ નાલંદાના રહેવાસી છે. કુખ્યાત સંજીવ કુમાર ઉર્ફે લૂટન મુખિયા ગેંગ સાથે સંકળાયેલા પણ નીકળ્યા છે. કથિત રીતે પરીક્ષાના એક દિવસ પહેલા તેના મોબાઈલ ફોન પર પીડીએફ ફોર્મમાં આખે આખું નીટ યુજી પેપર મળી આવ્યું હતું. ઈઓયુના નિવેદન અનુસાર લીક થયેલ નીટ યુજી પેપર મુખિયા ગેંગ દ્વારા ઝારખંડના હજારીબાગની એક ખાનગી શાળામાંથી મેળવવામાં આવ્યું હતું. તપાસકર્તાઓએ પટનાના એક ઘરમાંથી મળેલા આંશિક રીતે બળી ગયેલા પ્રશ્નપત્રને નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા પૂરા પાડવામાં આવેલા પેપર સાથે એકદમ મેળ ખાય છે, જે લીકની પુષ્ટિ કરે છે. આ મામલે ઈઓયુ પેપર હેન્ડલ કરવા માટે જવાબદાર એવા ઘણા લોકોની પૂછપરછ કરી રહી છે, જેમાં બેંકના અધિકારીઓ અને એક કુરિયર કંપનીના કર્મચારીઓ પણ સામેલ હતા.
neet paper લીકની તપાસ સીબીઆઈ દ્વારા કરવામાં આવી રહી છે. આ પરીક્ષામાં થયેલી ગેરરીતિ અંગેની ફરિયાદ ગોધરા તાલુકા પોલીસ મથકમાં તારીખ આઠ મે બે હજાર ચોવીસના રોજ નોંધવામાં આવી હતી. આ સમગ્ર બાબતમાં વિસ્તૃત તપાસ થઈ શકે તેવા હેતુથી ગોધરા તાલુકા પોલીસ મથકમાં નોંધાયેલી એફઆઈઆરની તપાસ પણ રાજ્ય સરકારે સીબીઆઈને સોંપવાનો નિર્ણય કર્યો છે. આ તપાસ Delhi Special Police Establishment Act ઓગણીસો છન્નુની કલમ છ અન્વયે સીબીઆઈને સોંપવામાં આવી છે. રાજ્ય સરકારના ગૃહ વિભાગે આ સંદર્ભમાં નોટિફિકેશન પણ જાહેર કર્યું છે. તેની ગેંગના મુખ્ય અને અન્ય સભ્યોને પકડવા માટે દરોડાની કાર્યવાહી ચાલુ છે. ઈઓયુનું કહેવું છે કે રાજીવ કુમાર, પંકુ કુમાર અને પરમજીત સિંહની દેવઘરમાં બલદેવ કુમાર અને તેના સહયોગીઓને ડુપ્લિકેટ મોબાઈલ સિમ ફોન અને ઘર આપવા બદલ ધરપકડ કરવામાં આવી હતી. એક ટેક્સી ડ્રાઈવર મુકેશ કુમારની પણ ધરપકડ કરવામાં આવી હતી અને પટનાની અંદર પંદર ઉમેદવારોની પૂછપરછ કરવામાં આવી રહી છે, જેમાંથી ચારની પૂછપરછ થઈ ચૂકી છે.
આરોપી પુરુષોત્તમ શર્માની જામીન અરજી આજે પંચમહાલ જિલ્લાના મુખ્ય સેશન્સ જજ શ્રી સી કે ચૌહાણ સાહેબ દ્વારા વિગતવાર સાંભળી અને નામંજૂર કરવામાં આવેલી છે. અને નામદાર કોર્ટે ખૂબ જ મહત્ત્વના પોતાના ચુકાદાની અંદર જે ઉલ્લેખ કરેલા છે એ મુજબ નામદાર કોર્ટે નોંધ્યું છે કે પુરુષોત્તમ શર્માનો રોલ ખૂબ જ મહત્ત્વનો છે. એ નીટની જે પરીક્ષા લેવાની હતી એમાં એનટીએ દ્વારા સિટી કોઓર્ડિનેટર તરીકે તેની નિમણૂક થયેલી હતી અને આવી નિમણૂકના ભાગરૂપે એમણે ખૂબ જ સારી રીતે પરીક્ષા લેવાય અને કોઈપણ જાતની ચોરી કે પેપર લીકની કોઈપણ શક્યતા ના રહે એ રીતે એને પરીક્ષા લેવાની હતી, પરંતુ એમાં તેઓ ઊણા ઉતર્યા છે અને સમગ્ર દેશની જે એક આ પરીક્ષા લેવાની પદ્ધતિ છે એમાં આડખીલી રૂપ થવાય એ રીતની એમને આખી વ્યવસ્થા ગોઠવી અને જે શોર્ટલિસ્ટ કરેલા કૌભાંડી જે લોકો હતા અને શોર્ટલિસ્ટ કરેલા જે વિદ્યાર્થીઓ હતા એમને પાસ કરવા માટે થઈ અને આખું સુનિયોજિત કાવતરું રચેલું છે, જેથી કરીને આવા નીટના ગંભીર પ્રકારના પરીક્ષાની અંદર આવું ખોટું કૃત્ય કરનાર વ્યક્તિને હાલના તબક્કે એની સ્વતંત્રતાને ધ્યાને લઈને પણ જામીન આપવાનું નામદાર કોર્ટ યોગ્ય ગણતી નથી. અને બીજું વિશેષમાં નામદાર કોર્ટે એવું નોંધેલું છે કે એનટીએ પણ જે પ્રકારની અત્યારે હાલમાં વર્તણૂક કરેલી છે, કારણ કે તપાસ કરનાર અધિકારી એનવી પટેલ સાહેબે જામીન અરજીની સુનાવણીના તબક્કે એવું જણાવેલું કે એનટીએ તરફથી અમને કોઈ સહયોગ સહયોગ મળતો નથી અને પેપર્સ કોઈ આપવામાં આવતા નથી. એટલે નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં એવું નોંધેલું છે કે એનટીએની પણ જે વર્તણૂક છે એ પણ ચલાવી લેવાય તેવી વર્તણૂક નથી. ખરી હકીકતે એમને વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં લઈને તમામે તમામ સકાર તપાસના કામે આપવો જોઈએ. આ તમામ ઉલ્લેખો કરી નામદાર કોર્ટ દ્વારા આજરોજ પુરુષોત્તમ શર્માની નિયમિત જામીન અરજી નામંજૂર કરવામાં આવેલી છે. હા, પુરુષોત્તમ શર્માનો રોલ ખૂબ જ મહત્ત્વનો જણાઈ આવ્યો છે હાલના તબક્કે. પુરુષોત્તમ શર્મા પોતે જય જલારામ સ્કૂલના પ્રિન્સિપાલ છે. એમને પોતાના ઘરે તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ, એટલે પરીક્ષાના બિલકુલ આગલા દિવસે, તુષાર ભટ્ટ સાથે એક મિટિંગ કરેલી છે. એમાં એમને વિદ્યાર્થીઓનું એક શોર્ટલિસ્ટ કરેલું છે અને એમાં વિદ્યાર્થીઓના જે શોર્ટલિસ્ટ કર્યા પછી જેટલા લોકો સાથે એમને જે કંઈ પણ આપલે થઈ હશે નાણાકીય, એના ભાગરૂપે એક લિસ્ટ જે બનાવેલું એ લિસ્ટની ઝેરોક્સ એમને પોતે જ્યારે એમની ધરપકડ કરવામાં આવી ત્યારે તપાસ કરનાર અધિકારીને સુપ્રત કરેલી છે. આવા તમામ સંજોગો જોતા અને સતત ટેલિફોનિક તુષાર ભટ્ટ અને પુરુષોત્તમ શર્મા એકબીજાના સંપર્કમાં રહેલા છે, આ હકીકત જોતા તુષાર પુરુષોત્તમ શર્માનો રોલ ખૂબ જ મહત્ત્વનો છે.
નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.